નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળો છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. અને આપ જોશો એ પ્રમાણે કે ધી નવસારી બાર એસોસિએશનની જે ચૂંટણી હતી બે હજાર પચીસ માટેની, ગઈકાલે અમે એક અહેવાલ બનાવ્યો હતો અને આજે એના પરિણામ પણ આવી ચૂક્યા છે. અને આપ જોશો એ પ્રમાણે કે ચૂંટાયેલી પાંખ જે ખરી, એ ચૂંટાયેલી પાંખના પ્રમુખથી લઈ અને એલઆર સુધીના તમામ જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, એમની સાથે ચૂંટણી કમિશનર પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. સીધા એમની સાથે વાતો કરીશું. સીપી સાહેબ, કેવો રહ્યો માહોલ? અને માહોલ તમે પણ જોઈ લીધો, ઢોલ નગારા વાગ્યા, ગુલાલથી માંડી અને ફટાકડાઓ સુધી, તો કેવી રહી આ વખતની ચૂંટણી?
તમે પેલા પોસ્ટરની વાત કરી ને એ બંધ કરી દેવો. હવે અમારામાં એકાગ્રતા છે, સારામાં સારી ચૂંટણી થઈ, કોઈનું મન દુઃખ થયું નથી, એ ન્યાયિક ચૂંટણી થઈ છે અમારી, અને તેનાથી બધા માણસો સંતોષ છે.
સાથે જ જો વાત કરવામાં આવે તો આ વખતે પ્રથમ વખત એલઆર ની પોસ્ટ જે ખરી એ બનાવવામાં આવી હતી અને સૌથી વધારે કાંટાની ટક્કર એમાં જ થઈ. શું જણાવશો આપ?
એ ડેમોક્રેસી છે અમારે ત્યાં. ડેમોક્રેસીની અંદર બે મતનો ફરક પડ્યો, ખ્યાલ આવ્યો કે?
માત્ર બે મતથી વિજેતા બન્યા, ખૂબ સારી વાત કહેવાય. તો તમે જુઓ છો એ પ્રમાણે આ તમામ જે ખરા વિજેતા ચહેરાઓની સાથે જ આ જે ચૂંટણી કમિશનરો હતા એમ છે. હવે પ્રમુખની સાથે વાત કરીશું. પ્રમુખ બન્યા છો, કેવી લાગણી અનુભવો છો?
સૌપ્રથમ તો હું એવું જણાવવું માંગુ છું કે આ જે જીત છે તે મારા આખા વકીલ પરિવારની જીત છે. સહકાર મળેલો છે મને, અને ગત વર્ષ જે મેં કામ કરેલા છે વકીલો માટે એ આખો જે એનો આનંદ અને એનો જે સહકાર છે તે આ વખતે દેખાયો છે. અને આ જીતથી મેં આ જીત મેં આખા મારા પરિવારને, મારા વકીલ પરિવારને સમર્પિત કરું છું. અને બીજું ખાસ એ જણાવવાનું કે અત્યાર સુધીના અમારા બારના ઇતિહાસમાં આ પહેલી વાર હું પ્રમુખ પદના ઉમેદવાર તરીકે જે મેં ઉમેદવારી કરેલી હતી તેમાં મેં હાઈએસ્ટ લીડથી મેં જીત મેળવેલી છે.
સાથે જો વાત કરીએ તો આખું ચૂંટણીનું પરિણામ આપ તરફમાંથી કોણ જણાવશે? કારણ કે પ્રમુખ, બે ઉપપ્રમુખ, સાથે સેક્રેટરી, જોઈન્ટ સેક્રેટરી અને એની સાથે જ એલઆર. તમે જોશો એ પ્રમાણે કે નવી પોસ્ટ એલઆર ની અને નવી પોસ્ટ એલઆર ની અંદર માત્ર બે જ મતોથી વિજેતા બનેલા એલઆર ની સાથે વાત કરીશું. કેવો અનુભવ થઈ રહ્યો છે અત્યારે?
બહુ જ બહુ જ બહુ જ ખુશી છે મને અને મારા વકીલ મિત્રોનો હું આપના થકી અ, શું કહેવાય શું કહેવાય એને આભાર માનું છું. અને ઇતિહાસની અંદર ફર્સ્ટ એલઆરની એરિયા સીટ હતી ને તે મને પ્રાપ્ત થઈ છે, એટલે હું ખૂબ જ હેપી છું.
તો સાથે જ ભૂતપૂર્વ પ્રમુખ અને બીજા ચૂંટણી કમિશનર, એમની પાસેથી આપણે આજના આ તમામ રિઝલ્ટની વિગતો મેળવીશું. કઈ રીતે આ ચૂંટણી સંપન્ન થઈ અને કોણે કેટલા મતો મેળવ્યા અને કોણ વિજેતા થયા, આપ જાહેર કરો.
હવે પ્રથમ તો હું the Navsari district બાર એસોસિએશનના તમામ સભ્યોનો હું આભાર માનું છું. એમાં ઉમેદવારો, એજન્ટો અને એમને જે સહકાર આપનાર તમામ ઉમેદવારો જે છે, એમના જે કલીગો હતા, એ લોકોએ ખૂબ જ શાંતિપ્રિય રીતે આ જે માહોલમાં ચૂંટણી યોજી છે એમાં મદદગાર કર્યા છે, એટલે એ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજનું જે રિઝલ્ટ છે એ રિઝલ્ટ હું જણાવું છું. પ્રથમ તો પ્રમુખ તરીકે નેવિલભાઈ પટેલ અને કચવે ઊભા હતા પ્રમુખ તરીકે, એમાં મિસ્ટર કચવેને છાસઠ વોટ મળ્યા છે અને નેવિલ પટેલને ત્રણસો ને ચુમ્મોતેર વોટ મળ્યા છે અને ત્રણ વોટ કેન્સલ થયા હતા. એટલે એમાં પ્રમુખ તરીકે નેવિલ પટેલની જીત થઈ છે. ત્યાર પછી ઉપપ્રમુખ તરીકે ત્રણ જણ હતા, એમાં અપૂર્વ દેસાઈ, રૂપેશ શાહ અને અમિત સોલા. એમાં અપૂર્વ દેસાઈને બસો અઠ્યાસી, રૂપેશ શાહને બસો બેતાલીસ અને અમિત સોલાને એકસો સત્તાવન. ઉપપ્રમુખના ઉમેદવાર અમારા અહીંયા નવસારી ડિસ્ટ્રિક્ટ બારમાં બે પોસ્ટ હતી, એટલે એમાં બે જણને જાહેર જીતેલા જાહેર કર્યા છે. એમાં અપૂર્વ દેસાઈ અને રૂપેશ શાહને જીતેલા જાહેર કર્યા છે. ત્યાર પછી મંત્રી તરીકે હળપતિ રશ્મિબેન અને પટેલ મેહુલની ઉમેદવારી હતી, એમાં હળપતિ રશ્મિબેનને એકસો છાસઠ અને પટેલ મેહુલને બસો ને ઓગણસિત્તેર અને આઠ વોટ કેન્સલ થયા છે, જેમાં પટેલ મેહુલને મંત્રી તરીકે જાહેર કર્યા છે જીતેલા. ત્યાર પછી એલઆરની જે પોસ્ટ છે એની અંદર એલઆરની પોસ્ટની અંદર ખૂબ જ રસાકસી જોવા મળી. દરેક રાઉન્ડની અંદર પચીસ પચીસ વોટ હતા, એની અંદર ઉપર ઉપર ચઢાવ એ બધું અમને જોવા મળ્યું. અને એમાં રાઠોડ વર્ષાબેનને બસો પંદર અને સપકાર વર્ષાબેનને બસો સત્તર અને દસ વોટ કેન્સલ થયા છે, અને જેમાં બે વોટથી સાપકર વર્ષાબેન જીત્યા છે. અને ખૂબ ખૂબ અભિનંદન જે જીતેલા છે એમને, અને જે હારેલા છે એવું પણ ભવિષ્યમાં સારી એવી પ્રગતિ કરીને આમાં આવી શકે એવા છે, જેથી મનદુખ રાખવાની કોઈ જરૂર નથી. પરંતુ તેમ છતાં હું દરેકને દરેકનો આભારી છું. અને જોઈન્ટ સેક્રેટરી અગાઉથી જ કાગુડે જે જીતી ગયા છે હિતેશભાઈ, તે અગાઉથી જ જીતી ગયા હતા, બિનહરીફ આવી ગયા હતા, જેથી તમામ જીતનારને હું અભિનંદન પાઠવું છું.
તો આપે નિહાળ્યું એ મુજબ કે હાલ તો આ નવસારી બાર એસોસિએશનની અંદર જે ખરા સર્વ તાળીઓથી જે ઉમેદવારો જીત્યા છે એમને વધાવી રહ્યા છે. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને Zatpat news. કેમેરા પર્સન મિત ભદુરીની સાથે હું મહેશ ભટ્ટ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.